રા 700 સેવક દેવાયત પંડિત એક દેવાલ દેને ગોતવા જાય મજેવડીના ઢાળે પુગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ ક્યું કે મજેવડી કે જાવ નહીં આ ધરો હંતા આવો ત્યાં દેવ તણખી ની બાપુ કોડ અને અહીંયા આવીને કીધું કે ધરણ સાધી દીયો દેવ તણખી ના પાડે છે ભાઈ આ તો મારા 11 રસનો હક્તો છે ઈ કે પણ દેવાયત પંડિત નો રથ છે અમે એના હાડા 750 સેવક ભેગા થઈને રથનો ધરો ભાંગ્યો છે

કે કે મહાપુરુષ કોણ કોણ છે છે ને પૂછે છો હું તો આ ગામ નો છું કે હું દેવાયત પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાથ ધો તમે લોવાર નહીં પણ કઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છોકરા પછી દેવ તણ કે ઈ જે હોય પણ તમે કીન પા જાવ છો ઈ કે દેવલ દેન ગોતવા કે સન્નામુ છે ઈ કે સન્નામુ ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિત ને પરસો વાળી દીધો આજ ની વાતું તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલશે હુના નગર ની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણે નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતું કરી બાપુ નું કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહીં કાઢે કઈક કઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નહીં કરે ફેશન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કઈક દેવાય પંડિતે વાત કરી આજની ની હજારો વર પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી પરસ્યો વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું